આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોંગ્રેસ ઓફિસ ખાતે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણના પવિત્ર મહિનામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય વડી કચેરી ખાતે આવેલ કોંગ્રેસ ઓફિસ ખાતે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ કોંગ્રેસ ઓફિસ ખાતે આજે સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું. આ કથામાં તમામ કોંગ્રેસી કાર્યકરો અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા તથા વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સત્યનારાયણની કથા અમે દર વર્ષે રાખીએ છીએ. શ્રાવણ માસની આસપાસ, શ્રાવણ માસ પૂરો થાય કે એની આસપાસ અમે રાખીએ છીએ. ધર્મ હંમેશા જીવંત રહેવું જોઈએ. અમારા તમામ સભાસદો એવું કીધું કે આપણે કથા કરવાની છે એટલે કથા કરાય છે. અને કથા એટલે શું? કથા એટલે તમને જ્ઞાન પ્રાપ્તિ થાય, તમને એમાંથી જે દ્રષ્ટાંતો મળે એ દ્રષ્ટાંતો ઉપયોગમાં આવે કે જૂઠું નહીં બોલવું જોઈએ, સાચું બોલવું જોઈએ. કોઈ પણ વસ્તુ ધર્મના આધારે ચાલતી હોય અને ધર્મને તમે નીચે પાડવા જાઓ તો તમે ફના થઈ જાઓ, તમે ખતમ થઈ જાઓ. આ બધી બાબતો જે છે, તો એટલું જ કહું છું કે સત્યનારાયણની કથાથી લોકોને સુખ, શાંતિ અને કલ્યાણ થાય છે એમનું, એટલે ભગવાનની કથા કરવી જરૂર છે અને હંમેશા ભગવાનને યાદ કરીને જ તમારે આગળ વધવું જોઈએ એવું અમે લોકો માનીએ છીએ, એટલે સત્યનારાયણની કથા કરીએ છીએ.
ભક્તોભાઈ, ભગવાન પાસે શું માંગે?
ભગવાન પાસે કંઈ માગવાનું નહીં, એ અંતર્યામી છે, બધાને દુઃખ જાણે છે અને ઓટોમેટિક પોતાના ભક્તોને આપતો રહે છે, એટલે માંગવાની જરૂર નથી, તો આપતો રહે છે. અને એના ભગવાનના સહારે આખી દુનિયા ચાલતી હોય તો આપણે બી ચાલીએ છીએ.
જે રીતે વડોદરામાં અત્યારે બધી પરિસ્થિતિઓ આવી છે, એના માટે કોઈ પ્રાર્થના?
પરિસ્થિતિઓ માનવ ઊભો કરે છે, ભગવાન ઊભો નથી કરતો. માનવ જો કુદરતની વિરુદ્ધ જશે તો 100% પરિસ્થિતિનું સર્જન થશે. અને જ્યારે માણસ પોતાની જાતને બહુ જાદો હોશિયાર સમજે છે ત્યારે કુદરત ચોક્કસ એને જ્ઞાન આપવાની કોશિશ કરે છે અને ભગવાન જ્ઞાન આપશે એમને.